અલ્યા કરણ,
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા,
હમ ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર. અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે.
હા,
અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હૈ યાર.
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
ખાસ તો. અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હૈ યાર.
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર.
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ, મોદી સરકાર લાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
અ, હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો. કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા. આપણું જીવન બદલાઈ ગયું.
અરે હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
ચાર કરોડ લોકોને મળ્યું ઘર અને ચૌદ કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસમાં. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર બે જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં લોકસભા ચૂંટણી પ્રચારમાં પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવાની ઝંઝાવતી સભા યોજાઈ હતી.
સુપ્રસિદ્ધ યાત્રાધામ તરીકે ઓળખાતું સુબીર તાલુકા મથક ખાતે યોજાયેલી ચૂંટણી સભામાં ગણપત વસાવાએ કોંગ્રેસ પર આદિવાસીઓને ગુમરાહ કરવામાં આવતો આક્ષેપ કરીને ભાજપે આદિવાસીઓને વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ સહિત કોઈ મોટી બીમારી આવે તો આયુષ્માન કાર્ડ દ્વારા દસ લાખ સુધીનો લાભ આપ્યો છે. તેમણે વધુમાં કહ્યું હતું કે ડાંગ જિલ્લાની નદીઓ પર વિશાળ ડેમો બનાવવાની વાતો કરીને કોંગ્રેસી આદિવાસીઓને ભરમાવે છે, પરંતુ ડાંગના લોકોને વિસ્થાપિત કરવું ન પડે તે માટે કેન્દ્રમાંથી મોટા ડેમો બનાવવાની યોજના રદ કરી છે. ત્યારે કોંગ્રેસીઓને કોઈ વાતથી ભરમાવ્યા વગર ધવલ પટેલને જંગી બહુમતીથી વિજયી બનાવવામાં અપીલ કરી હતી. આ સભામાં વિધાનસભાના નાયબ દંડક શ્રી વિજયભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી મંગળભાઈ ગાવિત, પ્રભારી શ્રી રાકેશભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી કિશોરભાઈ ગાવિત, મહામંત્રી શ્રી રાજુભાઈ ગાવિત, આહવા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી સુરેશભાઈ ચૌધરી, સુબીર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી રબીનાબેન ગાવિત સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો, મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીઓ ચાલી રહી છે, માહોલ પણ બરાબર જામી ચૂક્યો છે. ત્યારે આ લોકસભાની ચૂંટણીમાં સમગ્ર દેશના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ દેશના મતદારોમાં એક જબરજસ્ત ઉત્સાહ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી ત્રીજી વાર બનાવવા માટે જે થનગનાટ જોઈ રહ્યા છે, ત્યારે આજે વલસાડ લોકસભાના ઉમેદવાર ધવલભાઈ પટેલને ભવ્યથી ભવ્ય વિજય અપાવવા માટે ડાંગ જિલ્લાના સુબીર તાલુકાની અંદર ભારતીય જનતા પાર્ટીનું સંમેલન થયું અને ખૂબ મોટી સંખ્યામાં આદિવાસી સમાજ એ આ કાર્યક્રમમાં જોડાયો છે. મને વિશ્વાસ છે કે આ વલસાડ લોકસભાની અંદર ડાંગ જિલ્લો એ નરેન્દ્રભાઈ મોદી સાહેબની સાથે છે અને વલસાડથી કમળ ચૂંટીને નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં પહોંચાડવા માટે સમગ્ર ડાંગ જિલ્લાના કાર્યકર્તાઓએ સંકલ્પ કર્યો છે. ત્યારે ધવલભાઈ પટેલ પાંચ લાખ કરતા વધારે મતોથી જીતશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે.